મારી અલ્ફીનાને મસ્ત આખા કાલાવડમાં ને કામે કાલાવડમાં બીજો નંબર લીધો છે. જો આઈને મસ્ત એને એવોર્ડ મળ્યું. અને બીજું શું મળ્યું?
ને
અલ્ફીનાને બે, હા, એને બીજું આ ફાઇલ આવી છે, મસ્ત ફાઇલ છે કા. જા મારી અલફીના છે, જા ગોલકડા મોઢા ઢીંગલી જેવી હતી હો. એટલે આપણે આને કપડાં પહેરાવી દીધા. હાય મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો? તો આજ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. 6 વાગવાના છે, સાંજનો ટાઈમ છે અને એમાં એવું છે કે ટાઈમ મળતો નથી. શિયાળાનો આખો દિવસ કેમ જાય છે ને અટાણ થાય છે ને તો સાવ જો અંધારા જેવું થઈ જાય છે. અને મારો રૂપ ક્યાં છે એ તમને બતાવું. હાલો, અમારા રૂપ કુકડા આગળ છે. ના ના, કુકડા આગળ નથી, ક્યાંક વહી ગયા. જો કુકડામાં ફરી એની હાલત કેવી કરી. જો આ રે રૂપ ઉપર શું કરવા ગયો તો? હા, એ પતંગ. હવે પતંગના કુકડા આ લોકો આઠા આમ આટા જ મારતા હોય. જો આખો દી ખાવાનું એના મબલક રાખ્યું છે. અને મારા રૂપભાઈ આ બધું કર્યું લાગે. રૂપા ખાઈ ખાઈને ઓમી ધરાના હોય. હા, અને મસ્ત પાલક ઓગી ગયું તું તો આ ક્યારામાં જો. પછી મારા કુકડા આવ્યા ને તો પથારી ફેરવી નાખી. જોવો છો, આમાં છે ને પાલક ક્યાંય તમને દેખાતું નથી, બધી ઓલી કરી નાખી. અસલ હતું. અને ઓલું આપણે હતું ને જામફળીનું ઝાડ, એ સાફ કરી નાખ્યું. જો થઈ ગયું ને, આ બધું સાફ કરી નાખ્યું. અહીંયા તો જામફળીનું જળ હતું ને એ કાઢી નાખ્યું. અને આ લીમડો હવે પાછો ઉજળી જાય તો સારું. પાણી નાખીશ તો થઈ થશે. ને આપણા બધાય જો આ નાગરવેલના પાન બધી દિવાલમાં આવી રીતે થઈ ગયા છે. આ જોવો છો, અહીં નાગરવેલના છે ઓલો. બાકી આ રહ્યું જો બધી સુકાઈ ગયું. તે પછી આપણે આટલું આમ ચોખ્ખું થઈ ગયું છે. જો જો, હા, એવો વાયડો હે કુકડો, જો બધાય વાહે ધોળે. ઢોકળી છે એને જમવામાં, ખીચડી રાખી છે, ઘઉંના દાણા છે, પછી રોટી સુકેલીના ઓલા શું કહેવાય કટકા કરેલા છે.
અને હા મિત્રો, આપણે છે ને મારા અલ્ફીનાને છે ને મસ્ત ઓલા પ્રોજેક્ટ ન બનાવ્યું હતું, એ મહેનત કરતી હતી આખો દિવસ. તો તમને બતાવું એનું રિઝલ્ટ, કેમ કે જેટલી મહેનત કરી ને એટલું એને મસ્ત પરિણામ મળ્યું. નથી કહેતા કે જેટલું તમે મહેનત કરો ને તેટલું સારું. તેને કાંઈ મહેનત કરવાનું બાકી નહોતું. આજે 5 વાગે ઉઠી અને બધી તૈયારીની કરતી હતી. તો જો મારી અલ્ફીનાને મસ્ત આખા કાલાવડમાં ને કામે કાલાવડમાં બીજો નંબર લીધો છે. જુઓ, વાહ! તો આ આપણા અલ્ફીના બેનને એવોર્ડ મળ્યો છે, તમે જોવો જ છો. સાયન્સનો હતો ને અલ્ફો? તાઈને મસ્ત એને એવોર્ડ મળ્યું. અને બીજું શું મળ્યું? અને પછી તમને આ બેકગ્રાઉન્ડ જે છે ને એ તમને કહું, 5 જ મિનિટ દ્યો, ખાલી 5 મિનિટ દ્યો. મારા અલ્ફીનાની છે ને આ પછી હા, આ એને સ્કૂલનું બેગ જો, એ એના નિશાળ તરફથી મળ્યું કાં બેન?
પેલા અમારા સ્કૂલનું બેગ બનાવી ત્યારે.
અને બીજું
બીજું આ
નીચે બેસી જાઉં ને બેન. તો મસ્ત મળ્યું એને. આવી છે 2 વાગે, કેમ કે જમવાનું બધું એને અહીંયા જ હતું.
ચાર
તો હવે
આ બેગ. પછી આ અમારા સ્કૂલનું હે, હું ખાલી ઘરે લઈ આવી ગયું.
એટલે સ્કૂલમાં પાછું દઈ દેવાનું, તો ઘરે નહીં રાખવાનું એવું છે.
હા, કેમ કે સ્કૂલને મળ્યું હે ને અમારા તરફ.
એટલે તમે સ્કૂલ માટે લઈ આવી દીધું છે એવું ને? હવે એ ખોલવામાં તો બહુ મથામણ થવાની છે. એ સી હશે, ઓલું હશે. એ ભાઈ ક્યાં?
ક્યાંય નહીં.
એ પછી લાવ ખોલ દઈશું. લાવ મને અહીંયા.
આના અંદર એવું બધું હે.
એવું બધું નથી, એવું સાયન્સને કામ આવે. બીજું શું મળ્યું
બે સર્ટિફિકેટ
બતાવો.
જેમાં કાલ નામ લખવાનું છે કા સેફરોનમાંથી ને કા.
તો અલ્ફીનાને 2 સર્ટિફિકેટ મળ્યા છે. ઓકે, બીજું? પેડ.
બીજું આ ફાઇલ.
હા, એને બીજું આ ફાઇલ આવી છે, મસ્ત ફાઇલ છે કા. આમાં તું ઓલા બધા તારા સર્ટિફિકેટ છે ને એ બધા આમાં રાખી દેજે, મસ્ત સમય જશે. ના આપણે ઓલો ક્યાં ગયું બોલ પેન ની? ક્યાં બોલ પેન એ મળી છે?
એ જે ખોલી નથી.
હા, બોલ પેન હજી ખોલી નથી. જો અરે એની બોલ પેન.
મસ્ત છે, એક દિવ્ય જ્યોત તરફથી છે કા?
હા, બે છે.
હા, આ બે એને બોલ પેન આવી છે. શું છે બોલ પેન? લે, એક જ હતી?
મસ્ત વાગે.
બતાવો તો બેન.
અલગ એ કઈ.
તો એ બધું આપણે હતું આમ રાખ દે તો બેન. તો જો એને આટલું વસ્તુ મળી, આ બધું અને આ આવડ તમારા અલ્ફીના બેનને.
ભીડ જ.
અને તમને જે બેકગ્રાઉન્ડનું કહેતી હતી ને પાછળ, જુઓ તમે, જુઓ અમારા બે માણાના કામ જુઓ. એટલે અહીંયા છે ને, મેં કીધું ઓલું દેખાતું હતું ને, આપણે ખાવ ખરી ગયું હતું આ ચૂના વાટા, તો મેં કીધું કે આપણે આવું મંગાવી અને ચોંટાડી દઈ. તો એમાં થયું એવું કે રાજકોટ ગયા હતા ને આ લઈ આવ્યા, બરાબર. હવે આ લઈ આવ્યા અને આ ચોંટાડી દીધું. હા, આ ચોંટાડી દીધું. જો કેવું ચોંટાડ્યું છે. અહીંયા કરચલી આવી ગઈ, જો આવું થયું. બીજી કઈ સલ્ટી? આ કેની મળી હતી સલ્ટી?
શિક્ષક દિનની, ટીચર્સ ડેની.
હા, ટીચર્સ ડેમાં પ્રિન્સિપલ બની હતી કા? એમાંય સારું કામગીરી કરી હતી તો એનું સર્ટિફિકેટ મળ્યું. પછી બીજી કઈ છે?
બીજું તો એના અંદર કવર હાચવીને રાખ્યું હોય પૈસા, ત્યારે પૈસા દીધા હતા.
મારા અલ્ફીન. હા, તો એને સારો કામ કર્યું એટલે એને મળ્યું.
251.
હજી પૈસા અંદર છે, પૈસા કાઢી લીધા. હા, મસ્ત લ્યો. તો આ કવર એને હાચવીને રાખ્યું છે. બીજું કયું છે બેન?
બેડમિન્ટન.
હા, તો એને બેડમિન્ટનમાં રમત ગમતમાં સારું આવ્યું હતું એટલે તો એનું છે. ને બીજી સર્ટિફિકેટ કઈ છે?
એ એનું જ છે, ટીચર્સ ડેનું, બીજા વર્ષનું.
વાહ, બહુ મસ્ત. અને મારી અલફીના ક્યાં ગઈ? જા, મારી અલફીના છે, જા. ગોલકડા મોઢા ઢીંગલી જેવી હતી હો.
હા.
મસ્ત લાગે છે. આ મોટી અલફીના, આ નાની અલફીના કેવડી છે, હાવ ગોલકડો મોઢો. તો બસ અમારે ભાઈ અટાણમાં બેઠા છે કુકડા આગળ. જયુના કુકડા આવ્યા છે તો એના રેઢો મૂક્યો જ નથી, આમ નામ ચાલુ જ છે એનું કામ. તો હવે જોઈ ઈંડું તો હજી આપ્યું નથી, જેના કુકડા આવ્યા હતા એના તો.
તો એમાં એવું જ છે કે અમારા સાહેબ ગયા છે બારે ભાડામાં, કેટલા વાગી જાય કાંઈ ખબર નથી. અને અમે હે ને ઢીંગલાને ટાઈટ ન હોય ને તો બિચારાને મસ્ત કપડાં પહેરાવીને રાખ્યું છે. આ રહ્યો જો ભાઈ.
કાંઈ નહીં, મન નહોતા થતા ને તો એને પહેરવી દીધા.
હા, મારા અલ્ફીના ના હતા, અલફીના ન થતા હતા ને તો એટલે આને પહેરાવી દીધા. ને અટામાં મેં કોક રાખું ને આમ બેઠો હોય હો, આમ જ બેઠો હોય, જો બેઠો હોય ને કોક ઓછીતા ના આવે ને તો એમ કે લે હજુ બેન અહીંયા આને શું બેહાડ્યો છે? મેં કીધું આખો દી એકલી હો તો આ હાલે બેઠે, એને ટોપોય છે જો, હે ને મસ્ત ટોપો. તમારે અલ્ફીનાને કેટલામ ધોરણ ભણતી બેન તે ઢીંગલો લીધો તો? લગભગ ત્રીજું ચોથું, ત્રીજું ધોરણ ભણતી હતી તે મેં અલ્ફીના બેનનો ઢીંગલો આમ ભોંદું લીધું હતું.
કેટલા આમ? હા, ત્રીજું ત્રીજું. ઓનલાઈન મગાવ્યો છે. ઓનલાઈન મગાવ્યો.
હા, ઓનલાઈન એને પપ્પાએ મંગાવી દીધું હતું મસ્ત. તો તયુનું આ અહીંયા અહીંયા પડ્યું છે. તો તે પછી શિયાળામાં આને કાઢ્યો, શું કામ? કેમ કે બે ત્રણ જગ્યાએ સિલાઈ નીકળી ગઈ હતી, એટલે પછી મેં કપડાં પહેરાવી દીધા. મેં હાવ ઓલા નોખું થઈ જાય, બધું નીકળી જાય, એટલે આપણે આને કપડાં પહેરાવી દીધા. તો બિચારો કેદુતનું કોથરીમાં ને કોથરીમાં પડ્યું હતું. હવે મેં કીધું આને કાઢવાનો કંઈ વાંક નથી. ત્રીજું, ચોથું, પાંચમું, 6, 7, 8, 9, એટલે 7 વર્ષથી એ પડ્યો હતો આમના, 7 વર્ષ એક જગાએ. પછી મેં કીધું હવે આને સારું ન લાગે, આને હવે કાઢો. તો કાઢ્યો તો એમાં જોયું કે થોડીક જગ્યાએ બિચારો તૂટી ફૂટી ગયો છે. તો મેં કીધું પડ્યો પડ્યો હક નહીં હોય. પછી કાઢી અને મસ્ત બધે સિલાઈ મારી અને આ કપડાં પડ્યા હતા તો પહેરાવી દીધા. તો આટામાં અહીંયા બેઠાડ્યો છે. અલ્ફીના હોય તો જરીક વાર સેટી માથે અહીંયા હોય એના આગળ, પછી ચડાવી દો વળી પાછો કબાટ માથે. અહીંયા હોય તો નકામ હરણ ને હુરણ થાય. એટલે આ સોફો તો એના જ લીધો હે જો. તો પછી મળીએ. તો આપણે આજનો બ્લોગ બસ આ જ હતો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા જે નવા હોય ભૂલતા નહીં અને હાઈપ કરતા બી ભૂલતા નહીં. તો બાય બાય.